જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નાના એવા ગામે મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પગલે કોમી એકતાનું અનોખું ઉદાહરણ સ્થપાયું. હિન્દુ મુસ્લિમ એકતાના ભાગરૂપે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નાના એવા ગામે મુસ્લિમ સમાજ દ્વારા દુલ્હા દુલ્હનની સાદી રસ્મ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજ એકતાનું ઉદાહરણ પૂરું કરતા આજ ગામના પૂર્વ સરપંચ એવા સમજુબેન કોયાણી અને સમસ્ત પટેલ સમાજ આ સમૂહ લગ્નમાં હાજર રહ્યા હતા, ત્યારે એક કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. વાત કરીએ તો સમૂહ લગ્ન કમિટી દ્વારા સમસ્ત મુસ્લિમ સમાજ, જત સમાજ દ્વારા તમામ દીકરીઓને કર્યાવર પણ આપવામાં આવ્યો હતો અને એક અનેરો લાહવો લેવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના આગેવાનો, રાજકીય આવક દેવાનો જેવા કે દેવદાનભાઈ જારિયા, સમજુબેન કોયાણી, જનમ સાજિદભાઈ, હબીબભાઈ લાખાણી, જનાબ કરીબભાઈ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્રીજો સમૂહ શાદી જશનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે જાત મલક સમાજ ઓલ GUJARAT દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું.
કાલાવડ તાલુકાના નાના એવા અરલા ગામે હિન્દુ મુસ્લિમ એકતાના સ્વરૂપે એક નાના એવા ગામમાં આજે જત મલેક સમાજ ઓલ GUJARAT ત્રીજા સમૂહ લગ્ન શાદી જશ્નનું આજે આયોજન કરાયું છે. ત્યારે અહીંયાના મુસ્લિમ સમાજના આગેવાનો આપણી સાથે છે, ત્યારે એમની સાથે વાત કરવાની કોશિશ કરશું. ત્યારે આપના નામથી શરૂઆત કરવાની.
મારું નામ છે કરીમભાઈ ઇસ્માલભાઈ બાગડા. હું અહીંયા અરલા જતમલક સમાજનો પ્રમુખ છું. અમે આ કામ લગભગ છેલ્લા 24 વર્ષથી કરી છીએ. અમારો મુખ્ય હેતુ એવો છે કે આ અમારા નબળા સમાજને અમે કેવી રીતે આ ખોટા ખર્ચામાંથી બચાવી અને કેવી રીતે એને આગળ લઈ જઈએ. અમારો સમૂહ લગ્નનો મોટો મકસદ જ એ છે અને અમે દર વર્ષે આ સમૂહ લગ્ન કરી છીએ અને નાના માણસોને અમે કેવી રીતે ઉપયોગી થાય કાયમી માટે એના માટે તત્પર રહી છીએ.
અહીંયા આવતા અમને એવું જોવા મળ્યું કે આમાં પટેલ સમાજનો પણ સાથ સહકાર છે અને સાથે છે. તો અમારી ચેનલના માધ્યમથી હિન્દુ મુસ્લિમની એકતા માટે આપણે શું કહેવા માંગીએ?
અમારું ગામ નાનું એવું ગામ છે અને લગભગ આપણો દેશ આઝાદ થયો ત્યારથી માંડીને અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનો આવો અનિશ્ચિત બનાવ નથી બનેલ અને અમને હિન્દુ સમાજના તમામ ભાઈઓ બહેનો પ્રત્યે પૂરેપૂરો સપોર્ટ મળે છે. અહીંના સરપંચ પણ હતા, હમણાં થોડી વાર પહેલાં અહીંથી ગયા છે, એનો પણ અમને કાયમી માટે આવા કામમાં સાથ સહકાર મળે છે. અમે પણ એ લોકોના તહેવારમાં કાયમી માટે સાથ સહકાર આપીએ છીએ.
જે અરલા ગામના મહિલા સરપંચ છે સમજુબેન કોયાણી, એમના પરિવારના સદસ્યો એટલે કે એમના પતિ આપની સાથે વાત કરવા માંગે છે, ત્યારે એમને પણ આપણે પૂછશું કે નાના એવા અરલા ગામમાં આજે આવડો માનવ મેરામણ અને આટલી દીકરીઓ જ્યારે એ શાદીનો રોશનીમાં જતા હોય ત્યારે એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરશું.
આજે
શું લાગે છે આમ હિન્દુ મુસ્લિમની એકતા સ્વરૂપે આ નાના એવા ગામમાં આવડો સમાજ ભેગો થયો છે અને આવડું ભગીરથ કાર્ય થાય છે, આપ શું કહેવા માંગો?
હું આ સમાજને નહીં પણ અમારા ગામમાં કાયમી માટે એકતા અને અખંડતા સમાજથી અમે ચાલીએ છીએ. અમારા દરેક ધાર્મિક પર્વ હોય, સામાજિક પર્વ હોય તો પણ અમે સાથે રહીને જ બધા કામો કરીએ છીએ. અને હું આ તકે એ પણ કહેવા માગું છું કે જે આજે સ્વરાજથી આજ સુધી અરલા ગામની અંદર એક પણ હિન્દુ મુસલમાનનો કેસ નથી કે અમારા વડીલોએ કોઈ દી પણ ત્યાં કોઈને કહેવા પણ નથી જવું પડ્યું કે આ વસ્તુ આપણી રાઈટ નથી, એનો મને આજ સુધી ગર્વ છે સાહેબ.
રફીકભાઈ હબીબભાઈ મલેક છે, જામનગરથી આવું છું. એટલે અલ્લાહ જમાતમાં અમે આ 24 વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અમારા સમાજને આ સમૂહ લગ્નમાં હજી આગળ વધીએ એવી અમારે શુભકામના છે. અને જે તરફથી સમાજમાંથી અમને સાથ અને સહકાર મળ્યો છે, આગળ પણ અમને આવો સાથ અને સહકારની આશા રાખીએ છીએ.
બાપુ, આ પ્રેરણા આપને ક્યાંથી મળી?
આ પ્રેરણા અમારા બાપુજી હતા, એને બધું શરૂ કર્યું હતું. એટલે એમાંથી આગળ વધતા ગયા અને બીજા સમાજને અમે જોતા જોતા આગળ આવ્યા છીએ કે જે પ્રગતિશીલ સમાજ છે એ પણ આ સમૂહ લગ્નમાં જોડાઈને આગળ કરે છે, તો આપણે પણ આમાં આ કાર્યમાં આગળ વધવું જોઈએ. એટલે જે માણસો કરે છે, જે માણસો પૈસાવાળા છે, એને પણ આમાં જોડાવવું જોઈએ અને સમાજને એક મેસેજ આપવો જોઈએ કે આપણે પૈસા બચાવવા જોઈએ અને સમય પણ બચાવવો જોઈએ.
નામ સાજિદભાઈ મલેક. અમે જત મલેક સમાજ આયોજિત આ ત્રીજા સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ. સમૂહ લગ્નનું કાર્ય ચાલુ છે. તમામ સમાજ આજે જત મલેક સમાજનો તમામ સમાજ અહીંયા એકત્રિત થયો છે. તમામ સમાજ આ કાર્યમાં સાથ સહકાર અમને પૂરો આપી રહ્યો છે. નેક્સ્ટ ટાઈમમાં આનાથી પણ વધારે સાથ સહકાર મળે એવી રીતના અમારું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અહીંયા અરલા કાર્યક્રમ ચાલુ છે અમારો.
Bharat Rathod, GTV news, Kalavad.